એ વગાડો બાપ સિકોતર આઈ.
હા, તો ભાઈ મને મજા ગયો બેહવાને. તો હવે ઇન્સ્ટાગ્રામ ના લૂડો બુડો રમ્યા તો ખબર ના પડી, 12 વાગી જા બોલ. એ તો અડધી રાતે શું આ ભજન વાગે કોણ? ભૂત આવ્યું, ભૂત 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 ભૂત.
ભૂરા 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 ભૂરા. ઉઠો ઉઠો ઉઠો.
ભૂત આવ્યું, ભૂત. હેરા આવો તો.
ભૂરા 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 ભૂરા. હેડ સોમભાઈ, સોમભાઈ ઘેર હે, સોમભાઈ ઘેર હેડ, સોમભાઈ ઘેર હેડ.
આ ધાબો બનાવવો, સિમેન્ટ ખૂટી હે. આ ઈટો બીજું લાઈ પડશે.
સોમભાઈ, સોમભાઈ, ઓનો ભૂત જોયું.
અલે, શું થયું? ભૂત જોયું? એટલે ભૂત હોતું હશે યાર, ભૂત ના હોય.
જોમફરી આગળ જોયું જોયું,
જમ્પ આગળ મોટું ભૂત હતું પડી આગળ.
જોમફરી આગળ હતું.
જો ફરી આગળ. અલે, હા, હું બતાવ તો.
ના, મુનાવું જાઓ, મારે ઘેર જવું.
અલે, આ બે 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 તું ગભરાઈ ગયો આરો.
સોમભાઈ, બુવાજીને જોડે લઈ જવું પડશે.
બુઆજી પેલા, લે ઉભરો, ફોન કરો, ફોન નંબર
બચ્ચા ગભરાઈ ગયો લાગે.
પેલા રામભાઈ ફોન કરો.
જબ્બર હતું.
એ બુઆજી ને. હેલો રામભાઈ,
બોલો બોલો બોલો.
હા, ઘેર હતા?
હા, ઘેર જ છું.
રામભાઈ, ફટાફટ આવે યાર, પેલો રવજી ને એ ભડકી ગયો ભૂતને જોઈને.
ત્યાં પણ અત્યારે મેર વગરનું ભૂત આવ્યું હે.
તારે યાર એને હીરો જોઈ ગયો.
એનું જોવો તો ખબર પડે કે.
હારું હેડો.
આવો આવો.
હારું હેડો.
હા, આવો.
એ હારું.
એ
અરે હા, કોક દેખાય યાર.
બુવાજી
હા,
આવ્યું. હા બુવાજી, હા, ગભરાઈ ગયું.
અરે દેખાય લ્યા.
એ ઉભો રહેજે ભાઈ થોડી વાર.
બધા કોમ દેખાય.
એ ઉભા રહો. હેલો બુવાજી.
કોમ દેખાય. હા, કોક દેખાય લ્યા.
એ ઉભો રે.
કોક દેખાય. બધા કોક કરવું પડશે આનું.
રે, ઉભો રે રે.
આવ્યું, આવ્યું,
ઉભો રે. ખમ્મા, ઉભો રે. ખમ્મા કર, ખમ્મા કર, તું ખમ્મા કર.
આવ્યું, આવ્યું, આવ્યું.
એ
હા, કોક બધા કોક કે, કોક કે,
ખમ્મા, ખમ્મા કર, થોડી વાર ખમ્મા કર. એ હેલો બુવાજી.
કોક કે બુઆ.
બુવાજી, ખતરનાક હતું યાર આ તો,
હવે બાટલીમાં જ પૂરવાનું હોય ને,
બહુ ખતરનાક હતું. હા, આવા તો જોયા નહીં યાર, પહેલી વાર જોયું મેં. ખમ્મા ખમ્મા કરો બુવાજી.
બાટલીમાં પૂરવું પડશે ભાઈ.
આ
હા, બોલો બોલો.
ભૈયા.
હા.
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 હા, શાંતિ. બોલો.
આ ભાઈના ભૂત જોયું છે.
શાંતિ. બા એમાં.
પાણી પાણી પીવડાવો.
પાણી પાણી પીવડાય.
ખમ્મા કર, ખમ્મા ખમ્મા કર, તને ખમ્મા કર. પાટ ધારો પડશે યાર, ખતરનાક થઈ યાર આ તો.
પાંચ દાડો પર છે.
આ મારા ઘેર નાખી દો.
હા હા, તો હેડો એકન જઈએ, ધારો પડશે, બધી તૈયારી કરીને આવો.
બસ ચાલ. એક ચાલ. હવે હું એટલે હું લાવવાનું?
થોડા દોણા લેતા જજો. હા, બીજું આમ લીમડો અને પાલમ પેલું પાણી એવું બધું.
આમ સીટે બીટે લાવવાનું નહીં કોઈ?
ના ના, ઉભા રહો, ઉભા રહો.
ઉભું થા. રાજે તો જાય તો જાનો.
ચાલુ રહેતું નહીં ભાઈ, આ ચાલુ રહેતું નહીં.
મને બીક લાગે.
આર્યું આ ઘેર. ખમ્મા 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 કર, ખમ્મા કર, ખમ્મા કર.
હા, માર
હા,
તમે આવો. અમે લઈને આવો બધું.
હા, બધું.
આ લાયો.
ખમ્મા.
વાજી.
હું આવશું.
હા, બટા જોઈ લેજે, આપણું વસ્તુ કોઈ ખૂટતું નહીં ને.
હા હા, થોડા બસ.
બરોબર હો.
હા બસ. લો.
ચમ બોલાયા ભાઈ?
આ રાજીભાઈ ના આ ભૂત જોઈ ગયા ને તે ભડકી ગયા, એટલે તમે બોલાયો.
આ દોઢ આવે તો કહીએ આપણને.
હા,
આઈ ગયો બુવાજી, આઈ ગયો.
આઈ ગયો.
હા, આઈ ગયો, આઈ ગયો.
હા ભાઈ.
હા બુવાજી, હા.
બોલો બોલો.
અને ભૂતવાર જીવો યાર.
ભૂત વળી ગયા.
બંધા.
એ
એકે નહીં છોડું. ભલે મારા હાથ પેટમાં આવી જાવ ને લે.
ખમ્મા ખમ્મા તને સમજી રાખ. જોંફરી વાળું કરજો, જોંફરી વાળું,
હા,
મારે જોમફર ખાવું છે લે.
જોંફરી વાળું કરજો.
એ હોય.
હા,
હાલ વળજો ને.
મારે જોમફર ખાવો લે, મને આલો લે. તમને નહીં છોડું, નહીં છોડું લે.
હાલ ચોપર જોઈ લાવવા.
એ અત્યારે તો કાચા હા જોંફર.
કાચા હોય કે પાચા હોય, મને લાવો.
તું કાચું ખાતું હોય તો અમે આપીએ. કાચું ખાતું.
તારો બા કાચું ખાય.
એ ખમ્મા, શાંતિ રાખ, શાંતિ બે.
બોલો બુઆજી.
બુવાજી કોક કયો તા.
બરોબર છે.
જોમફળ વગર જાય.
ઉતારો ભા જાય તો ભરવા જો ભરાઈ ગયા.
ખતરનાક ખાઈ યાર આ તો.
ખતરનાક એ ઉલારી મેલે ઉલારી.
જોફર લાવવું પડશે યાર,
અરે જોમફળ લાવવું પડશે યાર.
ચોપલા પડશે.
જોફર વગર નહીં જાય યાર.
જા ચોપલા લઈ જા.
જોફરી વાળું વર્ગ એટલે જોફર વગર ના જાય.
પણ કાચા છે થોડા.
કાચું તો હું નહીં ખાઉં.
શાંતિ.
અલે આ ગમે ચોકથી લાવ યાર જોમફળ.
અમ્મા, અમ્મા કર.
હા, લાવો લાવો.
બુવાજી લાવો. આ જોફરી વાળું વર્ગ્યું ને એટલે જોફર વગર જાય ને.
લો આટલા લા.
લો.
બરો
લા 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 લા
ભરે, શાંતિ રાખ, શાંતિ રાખ. અરે અરે,
એય!
લા લા
લાવ લાવ. ખતરનાક ખાઈ યાર આ તો.
ભેડી ના થઈ ગયા.
લા
મજા ભલે.
આ વધાવો પડે પછી ચોપડ આલી મોકલી દે, મોકલી દે હળો.
મારે મોડું થઈ છે, લઈને આવો. મારો ટાઈમ થઈ ગયો છે લે.
હા
આ વધાવો આવી જાય
અમ્મા, અમ્મા.
હા
પછી જોમફળ આલીને જતું રહેતું હોય તો વધાવો પડે ભાઈ.
હા
તું જાય લા તું.
હા, શાંતિ. હા હા યાર, હા બતાવો.
હા હા.
કોને બાલ
લે સોલ લે.
લે
પકડો લે.
લે તું.
અરે ગોઠવી દે તું લે.
બોલે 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 બોલે.
બે જા.
બે બે જો ખાવું તો બે.
જા જા.
એ બાજુ બધા બરો.
જોમફળ જતું રહે, જોમફળ લઈ
હાવ કઈ હું જતું રહી.
અને પાછું આવે.
ના વગરે કદી પગ નહીં મેકું.
ચડી દે.
આ બધું થયું, આવું કર્યું મને.
હા, તો આશરે ગયા તો.
હા, આ ઘઉં બહુ લોટ તોડવાનો તો કોણ તારી દરવાનું?
ના ના, આ તો ભુવાજી બોલાતા એટલે.
હા કેમ?
હાલો,
હા, આ તો ખાલી
બુદ્ધિ કશું નહીં થયું. તો બુવાજી હવે રજા લઈએ.
રજા લેવી?
હવ.
પૈસા પૈસા લાવો ને
ચમ ચમ
પૈસા?
બધા. આ બધા એટલે આપણે નીકળીએ.
હા સર, તો અમારા વિધિના જે થતા હોય 500 ને તો અમને આપી દો, એટલે અમે હવે રજા લઈએ.
હા હા,
મને ઊંઘ ચડી હો જબ્બર.
હું જઈ. હા,
ઓકે.
જો 1000 રૂપિયા આલું તમે 25 રૂપિયા કહેતા હતા ને, જો આમાં ભાઈબંધ ના ને એ ભૂત વર્ગ્યું હતું. તમે સારું કામ કર્યું,
મને વર્ગ્યું તું ભૂત.
ભૂત વર્ગ્યું, સારું કામ કર્યું તો તમે 1000 રૂપિયા રાખો, બરાબર?
500 500 લઈ લે. એ
500 તમારા, 500 મારા.
આ તો ખતરનાક ભૂત હતું યાર, ઝોપડી વાળું.
હા.
હા, મેં રજા એ માં દિવાળી દિવાળી સુધરી ગઈ આપણે.
500 તમારા, 500 મારા.
હા, આ ભૂત ભૂત શું હોય કયો?
અને હતું નહીં કોઈ. ભૂત ભૂત કશું ના હોય યાર, ભૂત ભૂત કશું ના હોય, હું ભૂત હોય યાર.
કશું હોતું જ નહીં. તાણી આ શું અફવા ફેલાવાનો કે ભૂત નહીં હોત?
હા, આ તો ખાલી એને ભડક્યો તો, ખાલી ભડક્યો તો, ભડક્યો તો.
ભૂત હોતું જ નહીં યાર. લે, ભૂત નહીં ને ભૂત હા.
હા લે.
ભૂત લાગે મને.
અરે ભૂત આપણે ગમત કરતા હતા ને, હાથું ભૂત આવી ભાઈ.
એ મને
ચલો ચલો, દોડ દોડ દોડ.
ના હો, બુઆજી, આ ભૂત આવ્યું.